આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. અહીંયા ગેમની અંદર ખાલી અક્ષર આપ્યા છે અને એના ઉપરથી એને શબ્દ બનાવવાના છે. ચાલો તો તૈયાર છો બધા? હા, ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. તો સરસ મજાનું કમળ કરી દો. તો સરસ મજાનું પતંગિયું કરો. તો સરસ મજાની તાલી પાડો. તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? ચાલો બે આવી જાઓ, બે બાજુ એક એકને રહેવાનું છે. ચાલો શ્રદ્ધાબેન, આયુષભાઈ અહીંયા ઊભા રહી જાઓ અને હું સ્ટાર્ટ કહું ત્યારે તમારે લખવાનું છે. સારા અક્ષર, સાચા અક્ષર અને સાચા શબ્દો લખવાના છે. ઉતાવળ નથી કરવાની. અક્ષર સારા હોવા જોઈએ અને સાચું હોવું જોઈએ. ખ્યાલ આવ્યો? તો આ game આપણે શરૂ કરવાની છે. સ્ટાર્ટ. બંને સાથે લખ્યું છે, બંને એક સાથે game પૂરી કરી છે. પેલા ન એટલે ન મ, પછી મ એટલે મગ શબ્દો લખ્યા છે અને એ પણ શબ્દો સાચા જ છે. તો બંને વિજેતા થાય. ચાલો સરસ મજાની તાલી પાડી દો બંને માટે. મજા આવી બધાને? ખૂબ મજા આવી. ચાલો અહીંયા ધ્યાન આપો તો આયુષભાઈ, શ્રદ્ધાબેન, તમે કયા કયા શબ્દો લખ્યા છે વાંચો તો. હા, વાહ, સરસ. ન ઉપરથી નમ અને મ ઉપરથી મગ. આયુષભાઈ તમે? વાહ, સરસ. ચાલો તો તમને બધાને મજા આવી ને? તો તમારે બધાએ પણ આ game રમવાની છે. ચાલો હજી એકવાર સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.